Who is right and what is right, એના પર જઈએ તો બધા ઘણા બધા પ્રશ્નો હલ થઈ જાય. Who is right એટલે એની મારામારી છે કે હું આ સમાજમાં આ બધું આવ્યો. Who is right, who is right એ બાજુ મૂકી અને what is right, મારા સ્વામી એ રાઈટ છે અને તમારે what is and who is right બધા તકરાર વગર ઊભું થાય. આ સમાજમાં વધી જાય બધું. એટલે આપણે અને આ પ્રમુખ સ્વામી મહારાજે સંજીવની આપી છે. સંજીવની એટલે માણસ અમર થઈ જાય. તમે એ પ્રમાણે વર્તો તમે અમર થઈ જશો. સિદ્ધાંત સ્વામી મહારાજ.
જનકપુરમાં જાનકી મંદિરે દર્શન કરી ગોપાલ ધર્મશાળાના ઉતારે પરત પધારેલા સ્વામીશ્રી સમક્ષ તારીખ બે મેની સંધ્યા આરતી બાદ જનકપુર સંગીત પરિષદના ગવૈયાઓએ નેપાળી અને હિન્દી ભજનો લલકારી પ્રસન્નતા મેળવી. ત્યારબાદ તારીખ ત્રણ મેની સવારે પોણા છ વાગ્યે ચાર મોટરો અને ત્રણ બસો સાથે ખટમંડુ જવા વિદાય થયેલા સ્વામીશ્રીની પ્લિમથ ગાડીનો પંખો તૂટતા તેઓ એમ્બેસેડર ગાડીમાં બિરાજ્યા, પરંતુ હેટોડા ગામથી ત્રણ કિલોમીટર દૂર આવેલી પસા નદીના પુલ આગળ આ ગાડીની પણ એક્સેલ તૂટી. તેની મરામતમાં સૌ રોકાયા. તે દરમિયાન સ્વામીશ્રી એક ઝૂંપડીએ બેઠા. ચોપસ પથરાયેલી નિસર્ગની સુંદરતા વચ્ચે તૃણની કુટિયા પાસે નિરાંતે બેઠેલા તેઓ આદિકુળના ઋષિસમા શોભી રહ્યા. અહીં થોડી વારે તેઓને શૌચ માટે જવાનું થતાં સ્વામીશ્રી યોગ્ય જગ્યાએ દેહક્રિયા આટોપી સ્નાન કરવા બિરાજ્યા. તેઓને ડોક્ટર સ્વામીએ લોટે લોટે નવડાવ્યા. આ સ્નાન વિધિ સ્વામીશ્રી પરવર્યા ત્યાં જ કેટલાક મજૂરો આવી ચડ્યા. તેઓ તરસ્યા થયેલા, તેથી સ્વામીશ્રી જાતે જ તેઓને લોટા વડે પાણી પાયું. અનાયાસે મળેલા બ્રહ્મરસના પાનથી તે શ્રમજીવીઓ તેના પુણ્ય તણો નહીં પારની પંગતમાં આવી ગયા. પરંતુ આટલો વિધિ પૂરો થયો તોય ગાડીની શાન હજી ઠેકાણે ન હતા. સૌ શું કરવુંની વિમાસણમાં પડ્યા. તે વખતે સંઘની એક ઝોંગો ગાડી બગડેલી પ્લિમથને ઢસડીને આવી પહોંચી. તેની સાથે એમ્બેસેડરને પણ તાણિયા વડે જોડવામાં આવી અને સવારી ઉપડી. સ્વામીશ્રી હવે ત્રીજી ઝોંગો ગાડીમાં બેઠા, પરંતુ તેને ગરમીની તકલીફ હોવાથી જેવો હેટોડાનો ઘાટ શરૂ થયો કે તેઓ વરાળો કાઢવા માંડી અને ઢાળ નહીં ચડવાની હઠ લઈને બેસી ગઈ. હજી દોઢસો કિલોમીટરની ઘાટી વટાવવાની હતી. તે રસ્તો કેવી રીતે કાપવો તેની યોજનામાં તો હતા, ત્યાં જ સંઘની ત્રણ બસમાંની એક બસ તપાસ કરતી પાછી આવી પહોંચી.
સ્વામીશ્રી તે બસમાં બેસીને ચોથા વાહને બપોરે બે વાગ્યે મકવાનપુરા પહોંચ્યા અને ગ્રામ પંચાયતના પુસ્તકાલયમાં બપોરા કર્યા. ત્યારબાદ પુનઃ ચઢાણ શરૂ થતાં સંઘ એક્યાસી હજાર ફૂટ ઊંચે સિમભંજયાંગ મુકામે પહોંચ્યો. અહીંથી હિમાલયની ખીણોનું અનુપમ સૌંદર્ય જોઈ સૌ મુગ્ધ થઈ ગયા. બર્ફીલી હવાની શીતલહેરો, પર્વતોના હૈયેથી ફૂટી નીકળેલા અમી ઝરણા, બે પર્વતોની ખાડી થયેલી રોમાવલી સમા ઘટાદાર વૃક્ષો, ચોતરફ ફરી વળેલી વનશ્રીની મોહક મહેક વગેરેને આંખ અને શ્વાસમાં ભરતા સૌ નિસર્ગનો નજારો જોવા અહીં તહીં નજર દોડાવી રહેલા. ત્યાં જ સૌના મનની પણછ ખેંચતા સ્વામીશ્રી બોલ્યા, કાર્યમાં બધા મોહાયા છે, પણ કારણનો કોઈ વિચાર કરતા નથી. આ બધું ભગવાનને લઈને છે. જોનારા આ બધું જુએ છે, પણ અક્ષરધામ કોઈ જોતું નથી. જોવા જેવું એ જ છે. આ માર્મિક ટકોરથી સતેજ થઈ ગયેલા સૌએ નિસર્ગની સાથે તેના નિયંતા નારાયણમાં પણ વૃત્તિ પોરવી દેતા સૌનો આનંદ બેળવાઈ ગયો. તે વખતે ઢોળાવની ધારે બેસી સ્વામીશ્રીની શબ્દસુધાનું પાન કરી રહેલા એક સંતને કોકે સતર્ક કરતા કહ્યું, જોજો ચક્કર આવે ને પડતા નહીં. અહીં પડ્યા તો કઢાય, પણ સત્સંગમાં ચક્કર આવે ને પડાય તો કાઢવું મુશ્કેલ. સ્વામીશ્રી બોલ્યા. વાત વાતમાં તેઓએ જાણપણાનું સ્થાન બતાવી દીધું અને મુસાફરી આગળ વધતા સૌ દામન ગામે આવ્યા. અહીંથી હિમાચ્છાદિત એવરેસ્ટ શિખર દેખાય છે, પરંતુ આજે વાતાવરણ વાદળછાયું હોવાથી તે નજરે ન ચડ્યું. હવે નીચે ઉતરવાનું હતું. હવે નીચે ઉતરવાનું હતું. તે ઉતરાણમાં સંઘની અન્ય એક ઝોંગો ગાડી મળી જતા સ્વામીશ્રીને બસમાંથી તેમાં બેસાડવામાં આવ્યા. આજના પ્રવાસના આ પાંચમા વાહનને તેઓ રાત્રે પોણા બાર વાગ્યે નેપાળની રાજધાની ખટમંડુ આવી પહોંચ્યા. ખટમંડુમાં ચાર મેની સવારે વાસુકી નારાયણ પશુપતિનાથના દર્શન કરી સ્વામીશ્રીએ મંદિરને અડીને જ વહેતી બાગમતી નદીમાં ઠાકોરજીને સ્નાન પણ કરાવ્યું. ત્યારબાદ જૂના ખટમંડુ શહેરમાં પધારેલા તેઓ અત્રે નીલકંઠ વર્ણીને મળેલા રણબહાદુર શાહનો પ્રાસાદિક મહેલ નિહાળી નવા ખટમંડુ આવી પહોંચ્યા. અહીંથી તારીખ પાંચ મેની સવારે સ્વામીશ્રીએ પોખરા પ્રતિ પ્રયાણ આરંભ્યું, પણ મોટરો આજે દગો દેતી રહી. એક ગાડી બગડે એટલે સ્વામીશ્રી બીજી ગાડીમાં બેસે. એમ દરેક વાહને પ્રસાદીભૂત કરતી તેઓની યાત્રા ત્રિશુલી ગંગાને કિનારે કિનારે પર્વતો કોતરીને બનાવેલા સર્પાકાર રસ્તાઓ પર ચાલતી રહી. લગભગ સત્યાસી કિલોમીટરનું અંતર કપાયું ત્યારે ભૂરી ગંગા અને ત્રિશુલી ગંગાનો સંગમ આવ્યો. તેનું પવિત્ર જળ મસ્તકે ચડાવી સંઘ ગંડકી અંચલમાં પ્રવેશ્યો ત્યારે તડકો તીવ્રતાથી અનુભવાતો હતો. તે જ વખતે ગાડીને પંચર પડતા તેની મરામત દરમિયાન સંતો સ્વામીશ્રી પર ગાતરિયું ધરીને ઊભા રહ્યા.
મોટર ઠીકઠાક થઈ જતાં આગળ ધપેલી યાત્રામાં બપોરે બે વાગ્યે દમોલી આવ્યું. અત્રે સેતી ગંગા અને માદા ગંગાના સંગમ સ્થળે સ્વામીશ્રીએ ઠાકોરજી તથા સંતો સહિત સ્નાન કર્યું. વેદવ્યાસની જન્મભૂમિ ગણાતા આ નદીઓના બેટ અને નદીઓ નીલકંઠી વર્ણિની પણ પ્રાસાદિક. તેથી તે શરીર સ્પર્શ થતાં સૌના શરીરમાં ઝણઝણાટી વ્યાપી ગઈ. આ રોમાંચને અંતરમાં સંઘરી આગળ વધેલો સંઘ બપોરે ત્રણ વાગ્યે નીલકંઠ વર્ણિના વધુ એક તીર્થસ્થાન પોખરા પહોંચી ગયો. તે સમયે પાંત્રીસેક હજારની જનસંખ્યાનું આ શહેર ત્રણેક હજાર ફૂટની ઊંચાઈએ હોવાથી ખુશનુમા આબોહવા ધરાવતું હતું. વળી પર્વતમાળાઓની વચ્ચે અતિ વિશાળ એવા ફેવા સરોવર તેની રમણીયતામાં વધારો કરી રહેલું. નીલકંઠ વર્ણિના સમયમાં ઉત્તર કાશી તરીકે વિખ્યાત આ શહેરના નેપાળી મુમુક્ષુ લીલા ભગતે સ્વામીશ્રી તથા સંઘની બધી જ બરદાસ્ત કરેલી. તેઓ સ્વામીશ્રીને સેતી ગંગાના કાંઠે જ બોગર વિસ્તારમાં આવેલી પુરાતન તુનિખેલ મુનિની જગ્યામાં ઊભેલા શિવ મંદિરે પણ લઈ ગયા. અહીંથી સેતી નદી પાંખી નજર નાખી ન પહોંચે એટલી ઊંડી ખીણમાં ગરક થઈ જાય છે. જ્યારે સ્વામીશ્રી અહીં પધાર્યા ત્યારે તેઓ પાસે આવી પહોંચેલા ચિંતામણી સુવેદી નામના બ્રાહ્મણે એક કિંવદંતી સંભળાવી. અમારા વડવાઓ વાત કરતા કે અહીં લગભગ બસો વર્ષ પૂર્વે બાર તેર વર્ષની ઉંમરના એક બ્રહ્મચારી આવેલા. તે નજીકની યજ્ઞશાળામાં ઉતરેલા. તેઓ ભોજન માંગ્યું પણ કોઈએ ન આપતા એ બટુએ ત્યાં દૃષ્ટિ કરીને જમીનમાંથી નારંગીનું વૃક્ષ કાઢેલું અને તેના ફળ જમેલા. આ જોઈ તેઓને ભોજન ન આપનારા પસ્તાયા. પછી તો તે બ્રહ્મચારી રોકાયા ત્યાં સુધી સૌ તેના દર્શને આવતા રહ્યા. તેઓને ચાલી જતા વૃક્ષ પણ પૃથ્વીમાં સમાઈ ગયું, પણ એ બ્રહ્મચારીથી પ્રભાવિત અમારા વડવાઓ રોજ આ સ્થાનમાં દર્શને આવતા અને સેતી ગંગામાં સ્નાન કરતા. આ ક્રમ પેઢીગત ચાલ્યો. હું પણ રોજ નદીમાં નાહવા આવું છું. આ વૃત્તાંત કથનથી સ્પષ્ટ થયું કે નીલકંઠ વર્ણી આ શિવાલયમાં આવેલા અને તેના આંગણે વહેતી સેતી ગંગામાં નહાયેલા. આ શિવાલયની પશ્ચિમે સો ફૂટ જતા યજ્ઞશાળા હતી. ત્યાં અવશેષ રૂપે નાનો ટેકરો બચેલો. અત્રે દર્શન કરતા સ્વામીશ્રી બોલ્યા, અહીં જ નીલકંઠી બિરાજેલા. આવા પવિત્ર પ્રાસાદિક સ્થાનમાં વિવિધ સંકલ્પોની પરિપૂર્તિ માટે તેઓએ ધૂન કરાવી. શ્રીજી મહારાજના પ્રત્યેક પ્રાસાદિક સ્થાનને ચિરંતન કરવાની નેમ સ્વામીશ્રીને રહેતી. તેથી અહીં મોટો બનવાનો, ઓટો બનવાનો સંકલ્પ કરીને તે અંગેની પ્રવૃત્તિ કરવા માટે પણ લીલા ભક્તને આજ્ઞા કરી. આ શિવાલયથી પશ્ચિમે આશરે એકસો તોતેર કિમી દૂર નીલકંઠ વર્ણિનું પ્રસાદીભૂત મુક્તિનાથ તીર્થ વસેલું છે. આ વખતે ત્યાં જઈ શકાય તેમ ન હોવાથી સ્વામીશ્રી અહીંથી દંડવત કરી પોતાનો ભક્તિભાવ પ્રદર્શિત કર્યો. ત્યારબાદ તેઓ બજારમાં આવ્યા. અત્રે વિંધ્યાવાસીની દેવીની ટેકરી નીચે સંસ્કૃત પાઠશાળા હતી. નીલકંઠ વર્ણીએ અહીં જ શાસ્ત્રચર્ચા કરી હશે એમ માની સ્વામીશ્રીએ ત્યાં દર્શન કર્યા. તે પછી તેઓ ફેવા સરોવર ઉપર ગયા ત્યારે અસ્તાચળે ઢળતા સૂર્યમાંથી નીકળતા સોનેરી કિરણોથી ઝબકતું સરોવર જાણે સોનાથી છલકાતું હોય તેમ લાગતું હતું. પ્રકૃતિથી પરના પુરુષની સન્નિધિમાં થોડીવાર આ નયનરમ્ય સૌંદર્યની મજા માણી સૌ ઉતારે આવ્યા.
તારીખ છ મેની વહેલી સવારે સંઘ જાગ્યો ત્યારે નિરભ્ર આકાશમાં હિમાલયના ઉત્તુંગ અદ્રિશૃંગો જોઈ સૌ ઉર્ધ્વમુખ થઈ ગયા. આ સમયે ત્રેવીસ હજાર છસો ને ત્યાસી ફૂટ ઊંચું અન્નપૂર્ણાનું દક્ષિણ શિખર જગારા મારતું હતું. માછલીની પૂંછડીના આકારે ઊભેલા ઉન્નત શિખર મચ્છપૂંછરી એ પણ સૌનું ધ્યાન ખેંચ્યું. ગગનમંડપની નીચે પથરાયેલા હિમાલયના રૂપેરી શિખરોને સૂર્યદેવે ખેંચ્યું. સૂર્યદેવ સુવર્ણ રસ રેડી નવડાવી રહ્યા હોય તેવું એ હૃદયંગમ દર્શન નિહાળતા નિહાળતા સૌ નિત્યક્રમથી પરવાર્યા અને આઠ વાગ્યે બુટવલ જવા વિદાય લીધી. આ માર્ગે બાણું કિમીના અંતરે આવેલા રાંબીના ગામની સરહદેથી નીલકંઠ વર્ણિની પ્રાસાદિક કૃષ્ણા ગંડકી નદી વહેતી હતી. ફૂલ આશ્રમના રોકાણ દરમિયાન વર્ણી આ જળમાં સ્નાન કરતા. સ્વામીશ્રીએ તે જળનું આચમન કર્યું ને માથે ચડાવ્યું. અહીંથી ગૌતમ બુદ્ધની જન્મભૂમિ ગણાતા લુંબિની અંચલનો પ્રારંભ થયો. તેમાં આશરે સાઠ કિલોમીટર કાપતા બપોરે બે વાગ્યે બુટવલ આવ્યું. આ બુટવલ એ જ સંપ્રદાય પ્રસિદ્ધ બુટલો બુટોલ નગર. રાજા મહાદત્ત સેન અને તેમની બહેન માયારાણીનું કલ્યાણ કરવા નીલકંઠ વર્ણી અહીં પધારેલા. તેઓની નિષ્પુરુષતાની નિશાની સમા મહેલની એક દિવાલ સ્વામીશ્રી પધાર્યા ત્યારે બચેલી. તેના દર્શન કર્યા બાદ સ્વામીશ્રી અહીંની ફૂલવાડીમાં ઉભેલા વૃક્ષોની છાયા તળે ઠાકોરજી જમાડી નેપાળના સીમાવર્તી ગામ સુનોલી પહોંચ્યા. અત્રે દેશ વિદેશની સરકારી કાર્યવાહી પૂર્ણ કરી તે ઉત્તર પ્રદેશના ગોરખપુરમાં ગોરખનાથ મંદિરની ધર્મશાળામાં પધાર્યા. અહીં તેઓએ મહંત શ્રી પૂજ્ય અવૈદ્યનાથજીનો સત્કાર સ્વીકાર્યો. તે સાથે જ સ્વામીશ્રીનો ટૂંકામાં ટૂંકો પ્રદેશ પ્રવાસ પૂર્ણ થયો.